અને હવે તો બધા જે યદુઓ છે એમની સાથે ભગવાન કૃષ્ણ આવી ગયા છે. કોઈ એમને, કારણ કે કૃષ્ણ ભગવાનની કથાઓ તો શું છે, ગામે ગામ ફેલાઈ ગઈ છે અને પોતાનો જે નાનો છોકરો હોય ને એને કૃષ્ણ ભગવાનની જેમ જ બધા તૈયાર કરે, એનું લાલન પાલન કરે, રમાડે. એટલે નાના જે બાળકો હોય એમને ખૂબ જ છૂટ મળવા માંડી છે. બધાને એવી ઈચ્છા હોય કે ભાઈ મારા મારો દીકરો છે ભગવાન કૃષ્ણ જેવો થાય, લાલા જેવો થાય. એટલે ગામે ગામ જ્યાં ભગવાનનું નામ પડે ને તો ત્યાં ત્યાંથી ભગવાનને કોઈ જવા જ ના દે. એટલે ભગવાને આવો મણિયારાનો વેશ લીધો અને કોઈને ખબર ના પડે એમ ચૂપચાપ ધીમે રહી અને દ્વારિકા પહોંચે છે. દ્વારિકાની અંદર જ્યાં દ્વારિકા નગરી જ્યાં બધા યદુવંશીઓ જોવે છે, સુંદર મજાનું શાસ્ત્રની અંદર એનું વર્ણન છે. નવ દરવાજાવાળી સુંદર મજાની નગરી, બાગ બગીચા અને એક એક યદુવંશીને રહેવા માટે એક એક મહેલ. અને આખું જે નગર છે સુવર્ણથી રત્ન જડિત નગર છે. આખું સુવર્ણ તો ખરું જ, પણ સાથે સાથે રત્નોથી પણ જડિત. ઘણા મોટા કોષોની અંદર આખું આ નગર ફેરાયેલું છે અને એની ચારે બાજુ માત્ર ને માત્ર દરિયો. એટલું સુંદર મજાનું રમણીય નગર. બધા યદુવંશીઓ દ્વારિકામાં આવે છે અને અહીંયા જેમ સ્થાપિત હતા એ રીતે ઉગ્રસેનજીને જ રાજા તરીકે સ્થાપિત કરી અને રાજ સોંપે છે. પણ રાજા તો કહેવાય કોણ? દ્વારિકાધીશ તો ભગવાન કૃષ્ણ જ કહેવાતા હોય છે. કૃષ્ણ ભગવાન એટલા માટે મુક્ત રહ્યા હોય છે કે રાજા તરીકે જો રામ રામા અવતારમાં હું રાજા બન્યો હતો તો કેવી કેવા કષ્ટો હતા એ બધી મને ખબર પડી ગઈ છે કે એટલે ભલે હું બાહ્ય રીતે રાજ્ય કરું પણ રાજા તરીકે બીજાને નિમો. દ્વાર દ્વારિકાધીશ તરીકે તો ભગવાન કૃષ્ણ જ છે, પણ પ્રતિનિધિત્વ કહેવાય એ પ્રમાણેનું રાજ્ય જે છે એ ઉગ્રસેનજી કરી રહ્યા છે.